કેટલાક મીડિયાના મિત્રો પણ અહીંયા ઉપસ્થિત છે. કાયદો અને વ્યવસ્થા જળવાય એના માટે પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત છે. તો એમને શું કરવા આપણે ભૂલીએ, એમના માટે પણ જોરદાર તાળીઓ પાડ લો. સાથીઓ, આપણે ઘણીવાર સમાચારના માધ્યમોથી અને નાની મોટી મિટિંગોમાં બધા આગેવાનો કહેતા હોય છે કે આદિવાસી એ મૂળ માલિક છે, આદિવાસી એ આ દેશનો માલિક છે. ત્યારે સૌપ્રથમ આપણે આદિવાસી એટલે કોણ એ જાણવું પડે. ત્યારે સાથીઓ, ઇતિહાસકારો એવું કહે છે, દેશનું બંધારણ એવું કહે છે, દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે અને દેશ વિદેશના વૈજ્ઞાનિકો એવું કહે છે કે આદિ અનાદિ કાળથી આ પૃથ્વી પર જો કોઈ પહેલા આવ્યો હોય એ આદિમાનવ હતો. એ જંગલોમાં ફરતો હતો ત્યારે કોઈ પણ જાતની ચીજ વસ્તુઓની શોધ નહોતી થઈ. એમણે જંગલના વનફળ, કંદમૂળ અને જંગલના પાણી, વન્ય પ્રાણીનો શિકાર કરીને એ ભટકતું જીવન જીવતો હતો. ધીરે ધીરે અગ્નિની શોધ થઈ. વાંસના ઘસારામાંથી અગ્નિ જ્યારે નીચેના તણખલા પડ્યા અને આગ લાગી ત્યારે આદિમાનવને ખબર પડ્યું કે અગ્નિમાં જે શેકાયેલું હોય, અગ્નિમાં જે ભૂંજાયેલું હોય એ ખવાય, અને એણે અગ્નિની શોધ એણે સાચવી રાખી. બાદમાં પીણાની શોધ થઈ, ધાન્ય જે આપણે ખાઈએ છીએ ધાન્યની શોધ પણ થઈ. ધાન્યની શોધ થતા થતા અનેક હજારો વર્ષ પછી આશરે આજથી 40થી 50 હજાર વર્ષ પહેલા ખેતીની શોધ થઈ અને એ આદિમાનવ એ સ્થાયી થયા. નાના મોટા કબીલાઓમાં આદિવાસી સરદારો, ગામના મુખીઓ, ગામના પટેલો નાના મોટા કબીલાઓમાં એક રહેવા લાગ્યા. બાદમાં તો તમને બધાને ખબર છે, આપણે બધા ભણીએ છીએ, આપણો ઇતિહાસ ધોરણ 9માં હોય, 8માં હોય, બધું ભણાવવામાં આવે છે કે ત્યારબાદ સભ્ય સંસ્કૃતિઓ વિદેશોમાંથી આવી. કેટલીક જાતિના લોકો યુરેશિયનથી આવ્યા, કેટલાક પોર્ટુગીઝથી આવ્યા, કેટલાક મુગલોએ આક્રમણ કર્યું, ફ્રેન્ચોએ આક્રમણ કર્યું, હુણોએ આક્રમણ કર્યું અને અનેકવાર ઇતિહાસકારોના કહેવા પ્રમાણે આ દેશ પર આક્રમણો થયા. બહારના લોકોના શાસનો આવ્યા અને છેલ્લું શાસન અંગ્રેજોનું હતું. ત્યારે અંગ્રેજોના શાસન વખતે પણ આ વિસ્તારના આપણા પૂર્વજો, એ ચાહે બિરસા મુંડા હોય, તાત્યા નાયક હોય, ખાજ્યા નાયક હોય, ટાટિયા મામા હોય, ફૂલો ઝૂલો હોય, ગુરુ ગોવિંદજી હોય, ઝલકારી બાઈ હોય, રૂપસિંહ નાયક હોય, કે આપણા પૂર્વજોએ અંગ્રેજો સામે પણ યુદ્ધ છેડ્યું. અનેક સંઘર્ષો થયા, અનેક આપણા લોકો મરી ગયા, કેટલાય લોકો પોતાની શહીદી વહોરી દીધી અને બાદમાં આઝાદી મળી. આઝાદી મળી ત્યારે આપણને બધાને અપેક્ષાઓ એવી હતી કે ચાલો હવે અંગ્રેજો તો જતા રહ્યા છે, હવે ભારતના દેશનું લોકશાહી રાજ્ય શાસન આવ્યું છે, લોકશાહીના ઢબે ચાલશે ત્યારે આ લોકશાહી શાસનમાં આપણને બધાને ન્યાય મળશે. આપણને બધાને એમ હતું, સરકારો બની, વડાપ્રધાનો બન્યા, રાષ્ટ્રપતિ બની, મંત્રીઓ બન્યા, તંત્રીઓ બન્યા, અનેક રાજ્યો બન્યા અને લોકશાહીના ઢબે શાસન ચાલતું ગયું. પણ આઝાદીના 78 વર્ષ પછી પણ જે બંધારણથી દેશ ચાલે છે એ બંધારણમાં આદિવાસીઓ માટે જે જોગવાઈ કરેલી છે કે ભાઈ અનુસૂચિ 5, જે પ્રકારે બંધારણના આર્ટિકલ 243માં લખેલું છે કે આદિવાસી વિસ્તારોમાં કોઈ પણ જાતનો પ્રોજેક્ટ નાખવો હોય, રોડ બનાવવો હોય, કંપની નાખવી હોય, કારખાનું નાખવું હોય, સ્ટેચ્યુ નાખવું હોય, કોરિડોર બનાવવો હોય, હાઈવે નાખવો હોય કે હાઈ ટેન્શન લાઈનના ટાવર ઊભા કરવા હોય, નહેર કાઢવી હોય, કોઈ પણ જાતની પાવર માટે ગામ સભાને સત્તા આપી છે. ત્યારે પાંચમી અનુસૂચિનો જે સત્તા મળી છે, પેસા એક્ટ 1996 ના જે ગામ સભાને સત્તા મળી છે, ત્યારે બંધારણ તો એવું કહે છે, ન લોકસભા ન વિધાનસભા, સબસે ઊંચી ગામ સભા. ત્યારે આજે આપણી ગામ સભાના પાવર કોઈ પણ જગ્યાએ લાગુ કરવામાં આવ્યા નથી. આજે ગામ સભાના એજન્ડા એ એસી ચેમ્બરોમાં બેઠેલા અધિકારીઓ બનાવે છે. આપણા ગામોની ગામ સભા બોલાવવામાં આવે છે અને ગાંધીનગરથી મોકલાવેલા એજન્ડા પર ચર્ચા કરવામાં આવે છે અને પછી આપણા લોકોને એમાં છૂટા કરી દેવામાં આવે છે. ત્યારે આજમાં નહીં આવવાનું, નહીં જવાનું એમ કરીને ભાજપના કેટલાક નેતાઓ અમારા આગેવાનોને ડરાવતા હતા, અમારા સરપંચોને દબાવતા હતા, બીવડાવતા હતા કે ભાઈ ચૈતર વસાવાની સભામાં જશો તો તમને કઈ વિકાસ નહીં કરીએ, ફલાણું નહીં કરીએ, ઢીકણું નહીં કરીએ, તમારે ત્યાં જીબી વાળાને રેડ કરાવીશું, પોલીસ વાળાને રેડ કરાવીશું, તમારું પાણી બંધ કરી દઈશું, તમારો રસ્તો બંધ કરી દઈશું, એમ કરીને ભાજપના લોકોએ ખૂબ અમારા લોકોને ડરાવ્યા છે. પણ ભાજપના લોકો પણ આ સાંભળી લે, આ મંચ પરથી ભાજપના લોકોને પણ કહેવા માંગુ છું, આ કોંગ્રેસના લોકો નથી, આ આમ આદમી પાર્ટી ચૈતર વસાવાના લોકો છે. અમારા લોકોને હેરાન પરેશાન કરવાનું જો તમે કોશિશ પણ કરશો, અમારા એક પણ સરપંચને, એક પણ આગેવાનને હાથ લગાડવાની જો તમે કોશિશ કરશો તો તમારા બધાના અમે મોર બોલાવી દઈશું, મોર. અમે કોઈને છોડીએ નહીં, કેમ કે અમે તમારા જેવા કોઈનું ખોટું કરતા નથી. અમારે કોઈના રોડના પૈસા ખાવા નથી, અમે કોઈ તલાવડીનો કૌભાંડ કર્યો નથી, અમે કોઈનું લૂંટેલું કર્યું નથી, અમારી સાથે બુટલેગરો નથી, અમારી સાથે જમીન માફિયાઓ નથી. અમે સાફ સબીના માણસો છે અને અમારા જેવા ઈમાનદાર લોકોને સંસેડશો તો આવનારા દિવસોમાં ભાજપ અને કોંગ્રેસના લોકો સામે પણ આરપારની લડાઈ થશે.
કેટલાક દિવસોથી આ વિસ્તારમાં કેટલાક કોંગ્રેસના નેતાઓ ભ્રમ ફેલાવે છે, પ્રચાર કરે છે કે ભાઈ, ચૈતર વસાવાના અમે સાથે જ છે સુધી. અને ધારાસભ્ય હોય કે સાંસદ હોય, મંત્રી હોય કે તંત્રી હોય કે સંત્રી હોય, મુખ્યમંત્રી હોય, એમની ગાડીઓનો, એમનો પગારનો ખર્ચો તમારા બધાના ટેક્સમાંથી આવે છે. કલેક્ટરનો પગાર તમે આપો છો, એસપી પીએસઆઈ નો પગાર તમે ચૂકવો છો, અમારા જેવા નેતાનો પગાર પણ તમે ચૂકવો છો. એટલે અમારા સેવા લોકો સામે અને કલેક્ટરો સામે કે એસપી સામે બે હાથ જોડીને સાહેબ સાહેબ કરવાની જરૂર નથી. ક્યાંય પણ તમારું કામ હશે, એ પોલીસ સ્ટેશન પણ આપણું છે, એ કલેક્ટર કચેરી પણ આપણી છે, એ એસપી કચેરી પણ આપણી છે. વટ કે સાથ માલિકની જેમ જજો અને તમારા જે સેવકો છે એમને તમારા કામનો આગ્રહ કરજો. તમારું કામ નહીં કરી આપે, તમારી સાથે છીછરાઈ વર્તન કરશે, તમારી સાથે અત્યાચાર કરે તો આ ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટી બેઠી છે, એમને જવાબ આપણે ઈંટનો જવાબ પથ્થરથી આપીશું. ત્યારે સાથીઓ, આ વિસ્તારના કેવડિયાના લોકો માટે એ કોંગ્રેસના હારા હારા લોકોને પણ કહેવા માંગુ છું, દૂરથી પાળી પર બેહીને જોયા નહીં કરો, દૂરથી વાડ પર બેસીને જોયા નહીં કરો, આવી જાઓ, આમ આદમી પાર્ટીમાં તમારું સ્વાગત છે. નહીં તો આવનારા દિવસોમાં આ વિસ્તારમાંથી કોંગ્રેસ સુપડા સાફ થઈ જવાની છે, તમને હોદેલા નહીં મળો. ત્યારે સાથીઓ, આવનારા દિવસોમાં તૈયાર થઈ જાવ. એ કોંગ્રેસના લોકોની શરમ છોડી દો. એકવાર પૂછી લો, ભાઈ, આવવાના હોય તો આવી જાઓ. દૂર પાળી પર બેસીને જોયા નહીં કરો. એ ભાજપના પણ સારા સારા લોકોને બોલાવી લો, આવી જાઓ. જે લોકો સારા હશે એમને તાલુકા પણ લડવા મળશે, જિલ્લા પણ લડવા મળશે. એ લોકોને આવનારા દિવસોમાં સત્તા પણ બનાવીશું, એમાં પણ લઈ જઈશું. પણ જે લોકો આપણા લોકોને હેરાન પરેશાન કરીને રંજાડવાની વાત કરશે, એવા લોકોને તો આપણે છોડવા માંગતા નથી. અહીંયા પોલીસ અધિકારીઓ આપણી વ્યવસ્થામાં ઊભા છે, એમના માટે જોરદાર તાળીઓ પાડી લો. પણ એવા કેટલાક પોલીસ અધિકારીઓ એસી ચેમ્બરમાં બેસીને આપણા લોકોની જમીનો છીનવવા માટેના આદેશો કરે છે. આપણા લોકોને રોડ પર ઊભા રાખીને પકડો અને દંડ ઉઘરાવો એવી સૂચનાઓ આપે છે. એવા ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ સાંભળી લે, આ આદિવાસી વિસ્તાર છે, અનુસૂચિત વિસ્તાર છે, પેસા એક વિસ્તાર છે, અહીંયા ગામ સભાનો પાવર લાગે છે. તમે કોઈને પૂછ્યા વગર કોઈ પણ ગામમાં ઘૂસી જશો, કોઈને પૂછ્યા વગર અમારા લોકો સાથે દંડાવાળી કરશો, અમારા લોકોને હેરાન કરવાનું, પરેશાન કરવાનું કરશો, તો અમારો પણ સમય આવશે અને એ દિવસે તમારો બધાનો પણ હિસાબ કિતાબ અમે કરી દઈશું.
એ પોલીસ અધિકારીઓ જે ઉચ્ચ કક્ષાના છે, એ કેટલાક ભાજપના ધારાસભ્યને, કેટલાક ભાજપના સાંસદના ઇશારે આ વિસ્તારમાં અમારા અધિકારીઓ, અમારા આગેવાનોને હેરાન પરેશાન કરવાનું કામ કરે છે. પ્રોજેક્ટના નામે અમારા લોકોની જમીનો લેવાનું કામ કરે છે. એવા એસી ચેમ્બરોમાં ગાંધીનગર બેઠેલા પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગુ છું, અમારા આદિવાસીઓને હેરાન પરેશાન વાળી કરવાનું ભૂલી જજો. અને જે પાડલિયામાં થઈ છે એવી ઘટના આવનારા દિવસોમાં આ વિસ્તારમાં પણ થશે. અને નેપાળ તો નેપાળ વાળી પણ કરીશું. અમે કોઈના બાપથી ડરતા નથી. અમે આ જમીનના માલિકો છે, અમે મૂળ માલિક આદિવાસીઓ છે, ત્યારે કોઈને પણ ડરવાની જરૂર નથી. સાથીઓ, તલાટીથી લઈને કલેક્ટર સુધી હુમલા થાય છે, બહેનો પર હુમલા થાય છે. અત્યાર સુધી એટલું મોટું જંગલ હતું ત્યારે કોઈ વાઘ ને કોઈ દીપડા નહોતા આવતા. હમણાં દીપડાઓ બહારથી લાવી લાવીને આપણા લોકોને હેરાન કરવા માટે અહીંયા છોડવામાં આવે છે અને આપણા લોકોને હેરાન પરેશાન કરે છે. ત્યારે એ જંગલ ખાતાના અધિકારીઓને પણ આ મંચ પરથી કહેવા માંગુ છું, તમારું જંગલ ખાતું 1927માં આવ્યું છે. અમારો આદિવાસી અમારા જંગલો વચ્ચે હજારો વર્ષથી રહી છે. અમારા આદિવાસીઓને હેરાન કરવાનું બંધ કરી દેજો, નહીં તો જે દિવસે અમે આ રસ્તા પર ઉતરીશું ને તે દિવસે તમારા જંગલ ખાતા પણ અહીંયા નજરે પડવાના નથી. શા માટે દીપડાઓ લાવીને અહીંયા છોડો છો ભાઈ? અમારા લોકોને હેરાન પરેશાન કરો છો. ત્યારે જંગલ ખાતાવાળાને પણ આપણે કહી દેવાનું છે. અને સાથીઓ, આજે આપણી જમીનો પર બહારના લોકોની નજરો છે. તમે જોયું હશે કેવડિયામાં જે પ્રકારે રોજગાર આપવાની વાત હતી, આજે ત્યાંના લોકોને અંદર પ્રવેશ નથી કરવા દેતા. પોતાની ગાડી પણ બહાર મુકાવે છે. મહિલાઓના ઝૂંપડા બધા તોડી નાખવામાં આવે છે. અમને વિકાસ સાથે કોઈ વાંધો નથી, વિકાસ બધાનો જ કરો, અમારો પણ વિકાસ કરો, પણ જે વિકાસના નામે અમારા લોકોની જમીનો છીનવવાની વાત કરે છે આ સરકાર, ત્યારે સરકારને પણ હું કહેવા માંગુ છું આ મંચ પરથી કે વિકાસના નામે હવે પછી જો તમે કોરિડોરમાં અમારા લોકોની જમીનો લેવાની વાત કરશો, હાઈ ટેન્શન લાઈનોમાં જમીનો લેવાની વાત કરશો, હાઈ સ્પીડ કોરિડોરમાં જમીનો લેવાની વાત કરશો, ડેમોના નામે જમીનો લેવાની વાત કરશો, તો અમે એક પણ ઇંચ જમીન આપવાના નથી. પછી પણ તમે અમને હેરાન અને પરેશાન કરીને જમીન છીનવવાની વાત કરશો તો તે દિવસે આ રોડ પર અમે ધારિયા, પાલિયા અને ભાલા તીરકામઠા લઈને ઉતરીશું. ભાલા, પાલિયા અને તીરકામઠા અને ધારિયા અમે ઘરમાં કઈ શણગાર માટે નથી મૂક્યા, અમારી રક્ષા માટે છે. અને જે દિવસે અમારા સમાજ પર ઊની આંચ આવશે એ દિવસે ઓજારો લઈને પણ રોડ પર ઉતરીશું. ગાંધીનગર જવાનું થશે તો ગાંધીનગર પણ રેલો જશે અને ગાંધીનગરમાં જઈને નેપાળ વાળી કરવાની ફરજ પડશે તો ગાંધીનગરમાં નેપાળ વાળી કરીને પણ સત્તા પરિવર્તન કરીશું. ત્યારે આ વિસ્તારમાં, આ પંચાયતમાં